બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના બાવલચુડી ગામે ભાદરવા વદ પાંચમના દિવસે દર વર્ષની જેમ લોકમેળો યોજાયો હતો. નાગેશ્વરી માના દર્શન કરવા માટે લોકોની ભારે ભીડ જામી હતી. ભાદરવા વદ ચોથના દિવસે નાગેશ્વરી માને ખીરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. મેળામાં ખાણીપીણી, રમકડાના તેમજ ઠંડા પાણીની લારીઓ ઉપર લોકોનો દબદબો જોવા મળી રહ્યો હતો. મેળામાં ભારે ભીડ જામી હતી. નાગેશ્વરી માતાજીના મંદિરે હજારો લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. નાગેશ્વરી માતાજીનો મેળો ખુશીના માહોલમાં યોજાયો હતો.
ખરું. વડગામ તાલુકાના બાવલચુડી ગામે મા નાગેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે. મા નાગેશ્વરી માતાજીના મંદિરમાં ગોગ મહારાજ અને ગુરુ મહારાજની જીવન સમાધિ પૂજાય છે. અમારા ગામમાં ભાદરવા વદ પોચમનો મેળો ભરાય છે. મેળામાં આજુબાજુના દસ ગામડાની પબ્લિક આવે છે અને ભાદરવા વદ ચોથના દિવસે ખીરનો પ્રસાદ બનાવવાનો છે. આખા ગામનું દૂધ એકત્ર કરી બે હજાર લીટરથી વધારે લીટર દૂધ ઉપરનો પ્રસાદ બનાવી સંપૂર્ણ આખા ગામને પ્રસાદ જમાડવામાં આવે છે. મા નાગેશ્વરી માતાજીના મંદિરનો ઇતિહાસ સાતસો વર્ષ જૂનો છે અને મા નાગેશ્વરી માના ભાવથી અમે પૂજન કરીએ છીએ અને અમે ખૂબ ખૂબ ભાવથી મેળાનો પ્રસંગ ઉજવીએ છીએ. અમારા ગામમાં કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર સંપૂર્ણ લોકો બધા જ આવીને દૂધનો પ્રસાદ આરોગે છે. હું પૂજારી પંડ્યા વિનોદકુમાર જેઠાલાલ, બાવલચુડી.